રાજાધિરાજ શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે તારીખ છવ્વીસમાં છવ્વીસમીના રોજ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવનાર છે અને સત્તાવીસમી તારીખના રોજ નંદ મહોત્સવનો ઉત્સવ ઉજવવામાં આવનાર છે. શ્રી ઠાકોરજીનો જન્મોત્સવના દિવસે મંદિર પરિસરને ખૂબ રોશનીથી અને આસોપાલવના તોરણથી શણગારવામાં આવશે, બલૂન લગાવવામાં આવશે અને ખૂબ ભવ્ય મંદિરને શણગાર સજાઈ અને ઠાકોરજીને રાત્રે બાર કલાકે તિલક ચાંદલો કરી કુમકુમથી અને જન્મનો ઉત્સવ ઉજવવામાં આવશે. ત્યારબાદ ઠાકોરજીને અભ્યંગ સ્નાન દ્વારા સ્નાન કરવામાં આવશે કેસર પંચામૃત સાથે. સ્નાન બાદ ઠાકોરજીને ખૂબ સુંદર અલંકારોથી શૃંગાર કરી મોટો મુગટ ધરવામાં આવશે. મોટો મુગટ ધર્યા બાદ આરતી કરવામાં આવશે અને આરતી કર્યા બાદ ઠાકોરજીના બાલ સ્વરૂપને પારણે ઝુલાવવામાં આવશે. પારણેથી ઉતર્યા બાદ ઠાકોરજીને મહાભોગ ધરાવી અને આરતી કરવામાં આવશે. ત્યારબાદ બીજે દિવસે એટલે કે સત્તાવીસમાંના રોજ શણગાર સમયે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. કૃષ્ણ જન્મની વધાઈ એકબીજાને વૈષ્ણવો આપશે. વૈષ્ણવો સારી રીતે દર્શન કરી શકે બંને દિવસ માટે પોલીસ તંત્ર સાથે મળીને ખૂબ સુંદર વ્યવસ્થા ગોઠવી છે. એલઈડી વોલ પણ બહાર લગાવવામાં આવશે, જેથી જન્મ સમયે જેટલા વૈષ્ણવોને એ દર્શનનો અમૂલ્ય લાભ મળી શકે એવી વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટી તરફથી કરવામાં આવી છે.